આહ, આટલા કપાસ ઓખા થઈ ગયા હોત ને તો મારે શાંતિ હતી. અત્યારે મારા છે હોળવાળા આવતા નહીં અને આ છોકરો હમું તો ટોપું હમું ખેતરમાં આબુ કે જવું. અત્યારમાં આવ્યો હોય તો બે ઓળીઓ સીધી નરવી ના થઈ જાય. એટલે બે ત્રણ આવ્યા તો સીધી ત્રણ ઓળીઓ નરવી થાય, બે દાડામાં ને દઈ જાય. પણ આ તો ઘેરથી જ હમું તો મારો બેટો નીકળે ના. અને પછી કે કપામાં આપણે છે આવા છે બાપા, આપણે છે આવા. એટલે તમારે એવા જ હોય કે બીજાના વાત લેવા છો છો જ થાય. આટલી કહો તો અત્યારમાં શેઠના ઓળ્યો પહોંચ્યો હોય છે. મારા બેટા અમુદા લમણો જ કરતા નહીં ઘેરથી. ભાઈ મારા આવતો તો પેલો છોકરો. હા બેટા આયા હો પડતા જ નહીં ને એક તો કેટલા.
કંટાળા એક આ શેતાન બેતાના. ના ના, ઈ વળી નેદાવાનું હોય, ટ્રેક્ટર કીધું હોય તો ના રોપ દઈ દીધું હોય તો પટી જાય વળી.
અલ્યા પણ થળોમાં ના લેવા પણ એમ કેવું છે, થળોમાં ના લેવા પણ કદી નેર્યા જ કપા નેર્યા લે.
એ તો થળોમાં કોઈ ના લેવાનું હોય તો થઈ જાય વળી.
અને આટલી કોણ આવું કરતો તું ઘેર લે
મારો કોમ જ એ તો આવશે,
અને બાયડી જો થઈ. હા આ આવશે તે એ લાવ્યો હતા બે ઓળે વધારે નેદો ના લે, ફટાફટ હલાઈ ના થાય, કપા હરખો ના થાય.
એ આ આવશે નહીં આપવું હોય તો શાંતિથી તઈ તાર કોમ કરતા હોય તો કરો, નકર પડી રહે.
કોમ કરતા હોય છે બધું મારા હું સાથે બધી જવાનું છે.
તાણ તે હું લેવા વાતરતા હશો, પોકી ના વળતા હોય તો
અલે હોતા તા લુગડો લુગડો થઈ લુગડો ટેસ્ટ બંધ ફરવું છે.
એમ ને પોકી ના વળતા વાપસી દસ વીઘા એકલા છે ને પછી
હા બધું કદી ચારો કર્યો તો ખેતરમાં, ચારો કર્યો ખેતરમાં બધું
તાણ પછી વાળીથી જોડছি ને રોપું રોપુથી વળી
ના ના બધું બાપો કર્યા એટલે તમે શું કરશો?
તાણ ખખડાવશું, કશું નહીં કરવું, કરો કરવું હોય તો કોઈ નહીં.
ખખડાવજો મંજીરા નહીં કરવું છે. ચો જાતી લે. આ બેટા હમું તો ઊભા નહીં રહેતા. એક કપા મોચી એક દોણો આલો નહીં, એક ફોદો આલો નહીં, રૂનો હાખો થાય. લ્યો લુગડો પછોથી લાવો છો.
આખો દારોમાં વેડ વેડ ના વેડ વેડ લગી રમ ઘેર તો ટોટિયો ટકતો નહીં.
શું કરે છે?
હું કરું દેખાતું નહીં લગી રે? હું કરું છું તે ચો જતા તારું દી ચંપલ લેવા મોકલ્યા તો લાયા એમ કેજો તમે મને.
હા છે ચંપલ તો ભૂલી ગયો, એ તો શેતામ ગયો તો હું કહું છું પૈસા તો શું ચંપલ ના તો, પણ હું કહું બીજા ચાલીસ પચાસ રૂપિયા હોય તો લાગ્યું મારે કોમ હતું થોડું.
અને પૈસા હાલ લઈને આવજો. હું કરવા હજી ચાલી પચાસ રૂપિયા? હા
કશું નહીં, હું આ ગોમમાં જતો પેલા ગલ્લા એક જણા હાલવાની બાકી છે તે
કના હાલવાન બાચી? જો ગલ્લા ગલ્લા જો કે કોકના ઈ જો તો પૈસા લીધા વગર તો એડતા નહીં તો બાકી કના રાશા છે તમે?
એ બાકી છે મારે, તને બધું ના કહેવાનું હોય મારે.
કના બાકી છે એમ કયો? હા
મારા ગલ્લા પેલા પલ્યા ગલ્લા બાકી છે,
કોઈ નહીં બાકી નહીં. ચંપલના પેલા પૈસા તો લાવા મારા
એ તો હું લાવું છું હમણાં ચંપલ હેટકી રહેવાય,
લઈને આવજો ને મેં વેડી ના આવતા નકર જતી રહી. મારા બાપાને હું હમણાં ફોન કરું છું, કંટાળી જઈશું તમારા ત્રાસથી.
પણ બંધ તો કરી દીધો, ખબર તો છે.
ચાલ બંધ કર્યો છે નાના.
હાલ પાછા આવજો ઈકણ જઈને.
ડાયરા તો પેલા ડાયરા તો આજ બધા આમ ફટ લઈ દેવા બેહી જાય ડોહા. અને ભાઈ મજા આવે ભાઈ વિક્રમજી ઠોકતા હોય. જનમ જનમની પ્રીત્યુ રે તોડી, પલમાં છોડ્યો મારો સાથ, સળગ્યો મારો સંસાર. આટલું તો બોલી એટલે તો મોત આવી જાય ને તો ભાઈ મજા આવતી. અત્યારે કોઈ ખ્યાલ આવતો નહીં જીવનમાં. અને હું કર એ એ
આવું બધા
આવું ચાલે. સુધર લ્યા, સુધરો સુધરો. તમને કોઈ શરમ શક નહીં કોઈ? આ બધું શું ચાલ્યા?
પોણી છે, કશું નહીં,
આ પોણી નહીં, આ તો મોત છે મોત. આખી બરબાદી જાય લ્યા.
કશું કોઈ બરબાદી થઈ વાત કરી લો. પીવો
પીવાની છો વાત કરે છે આવડી? આ તમારી ઉંમર તો જોવા પેલા, હજી તો દાઢીના બાલ નહીં ઉગ્યા અને કોથળીઓ ખેંચવા મંડી પડ્યા છો તમે લ્યા.
એ તો કોઈ ના થાય.
હું કોઈ ના થાય, સુધરો ન કે આ જોવો અમારી ઉંમરો અને તમારો જોવા રેદો અને દોડો જો અમારા આગળ મજૂરો કરી રહ્યા પછી તો
તાણ ઈ દોડીને શું કહે છે કે મજૂરી કરીને કરી જાય આપણે તે ટેસ્ટી જ જીભ બાટું પૂતા કાંઈ એ તમારે ગોળી મરી ના જવાનું હોય.
દસ વાર નહીં કાઢો લ્યા, હરખીતા દસ વાર નહીં કાઢો, શરમ આવે તમને.
તમારા પૈસે પીવું, હું મારા પૈસે પીવું, મરી જ ના જાઉં. હાલ્યો તાણ
અરે મોહણો જ ના મરો મારા હું આ તો નેધણિયા છે એટલે કીએ છે લે અમે તો. અરે મરો
તમારે કાટું પડતું હોય છે પાછું.
ગોઠભાઈ, એ ગોઠભાઈ,
કોણ છે?
શું ગોઠભાઈ?
એ તો ઘેર નહીં આવો.
ઓવા અરે આ બાયડી તને શું કહેવાનું આમ?
ચમ હું થયું બા?
પેલાને કોક સમજાવો, કોક સમજાવો. હજી તો એની ઉંમર નહીં થઈ, હજી જો આ તો સમય સારો છે, હજી સુધરે તો સારું છે. અને એ બધું તમે તું જ કરી એક.
અમે તો કઈ કઈ થાચે બા, હું કરવાનું લગી રે સુધરવાનું નોમ નહીં લેતા.
હું સુધરવા નોમ ના લે, પણ તમે આમ કશું કઈ બે જણો થઈને તાર હારો બે કરો છો?
હું ઈવન ઉપર જો હાથ ઉપાડ, હું કંટાળી જઈશું. આજ તો કંટાળી મારા બાપાને હું ફોન કરવાની છું કે લઈ જાઓ મને.
ફોડી નાખ, ફોડી નાખવાના હોય. હજી તો જો કે એ છોકરો જેવડા છે અને દારૂ પીવા ખેંચવા માંડ્યા છે. આ તો હું રસ્તામાં મેં કીધું કીધું લે આ પડી મેલ, તો મને ધમકાવા માંડ્યા કે તમે લઈ આલો છો પૈસા, તો તમે પૈસા શું ખાલો છો એને?
ને એના મોટાનું મોન જ નહીં રાખતા ને મુર્દું પૈસા હું નહીં આલતી. આ ચંપલ લેવા પૈસા લાગ મેં વેડ્યો હશે.
અને તારી તો એની જિંદગી બગડશે, પણ અંગાથી તારી જિંદગી બગડશે. તારે વિચાર,
મારી જિંદગી હવે હું હવે કોઈ બાકી રહ્યું બગડવામાં?
હજી તો પરજા નહીં, હજી તો એ મંડ્યા છે.
જિંદગી મારી આખી ધૂળ જેવી કરી દીધી છે.
એ તમ શું ગોઠભાઈ
ઓવે ખેતરમાં જ્યાંશું
આમ ખોડી નાખતો હોય તો?
મારા બાપાને બોલાવું છું. આવું કરવાનું આ મોણાનું લગીરે સુધરવાનું નોમ નહીં લેતા. ગોમની વસ્તી મને ઘેર કહેવા આવે છે. લગીરે શરમ જેવું જ નહીં હોય કોઈ. આ તમારા હારો આવું તો કેવું જ છે.
આનો બકાળો ચાલ્યો છે.
આવું કરીને આયા તમે? હા, આનું આનું નાટક જલ્યો છે. નાના ગોમની વસ્તી મને કહેવા આવે છે, શરમ જેવું શક નહીં કોઈ તમારા ઉપર.
હાથ કના ઉપર ઉપાડ
આ લગી રે બોન છે તમારો, લગી રે બોન છે.
હાથ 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 કના ઉપર ઉપાડે છે?
ઉઠો,
તારા તારો બાપ ખબરાઈ જાય છે.
મારા બાપાને ફોન કરું.
કારા તારો બાપો આવું કરી લે કે
ઉઠો. જોજે, લગી રે પગે ટકતો નહીં, પગે ટકતો નહીં લગી રે.
કહી દીધું ને મારે નહીં. અરે નહીં, તું મને તારો બાપુ નહીં ખવડાઈ જતો કે
શરમ નહીં, શરમ નહીં લગી રે.
અહીં
મારી જિંદગી તમે દૂર જેવી કરી દીધી છે તમારે લગી રે. આમ
આ આ ઢોળાઈ દીધું મારાથી પચાસ રૂપિયાનું અત્યારે ઢોળાઈ દીધું. મારા પૈસા જો જ લાવવાના જતી તારા બાપાના ઘેર હાલ હાલ તાર ઈ ઘેર જઈને રોતડા રોવાના હોય નહીં.
ઉઠો તમે, ઘેર બહાર નીકળો. કોઈ નહીં બેવા દો.
હેડ જતી
મારા ઉપર હાથ ઉપર છે, શરમ નહીં આવતી? હું રોટલા કરી કરીને આવું છું તાણા ને. ઉઠો,
જતી જતી તારા બાપાના ઘેર, મારા ઘેર ના જવું.
મારા પપ્પાને જ ફોન કરું, તમે જો આખો.
ભત્રીજા, ના હોય તો લે વડનગર જતો આવું ને બિયારણ બિયારણ લઈ આવું, તે વાઈ દઈએ હેતર આપડે, બરોબર?
હવ ઓમે કાકા નવરું તો પડી જ રહ્યું છે અને ખોટું ખાલું પડી રહ્યું.
બધા હેતરમાં ગાર પૂંછી નાખવો છે ગાર, કારણ કે અમે આપણાથી મજૂરી થતી નહીં.
બારો ફોન આવ્યો, બુન્નો આવ્યો કાકા.
હા, ઘણા દાડા ફોન કરે સોળીએ. હા,
હલો,
હા ભાઈ,
હું કરે છે બોલ કાકા? બુન તો રોવે છે.
તમે બાપુ બે વૈકણ
હા,
તાન
આવો.
બોલ બેટા.
વૈકણ હું કરો બાપા તમે?
હા, કોઈ નહીં બેટા, બિયારણ લેવા જવાનું કરતો તો વડનગર.
શું કરો તમે હાલ? વૈકણ આવો.
શું થયું કે?
પણ ઈવોને મારી છે
હા, મારે હણકને મારી નામ દે ખાલી મને.
તમારે જમાઈ, બીજું કોણ? દારૂ પી પીને આવું છું,
જમાઈ જમાઈને તો કહીએ ડુસા પડું તમને તો. મારા એકના એક છોડીને કદી મી હાથ નહીં હડાડે, તમે હા ના મારો
દારૂ વેળી વેળીને આવશું, રોજ દાજ્યા કરે છે ઘેર. ગોમની વસ્તી મને ઘેર કહેવા આવે છે.
ઠોચે કા ધોકો તું તાર માથામ.
બે ચાર પાટો મેલો મી તો પણ ઈવોને.
હો મેલે બેટા, તું રોયે ચિંતા કરે, હું આવું છું. હાલત તું તૈયાર રખ ખાલી, તું તૈયાર થઈ જા,
હાલ તમે આવો, હું તૈયાર જ છું, તમે આવો.
તૈયાર થઈ જા કીધું તું તાર. હો
હાર બાપા, આવો જલ્દી.
હા લે લે, જમાઈ દારૂ પીને છોડીને માણસ થોડું ચાલે લ્યા તાને.
શું થયું કાકા? તમારો જ વાંક છે બધો તમારો.
ના ના, એને મોટી કરવા આયા છે. મારા આવડી છોરી હતી ને આવડી મોટી મી કરી છે તાને.
પણ વાંક તમારો છે, હું ના પાડતો કે ઈ ઘર હગું નહીં કરવું તોય મોને ના.
અલ્યા પણ એ વખત કે હું એજ્યુકેશન ચાલુ છું, હું જાતલી ચાલુ છું તાને.
નો
ના હું પીવા ઉપર વળી ગયા છે. લે કાઢ મારું કુટર કાઢ. આજ તો જમાઈ નહીં કહેતો હું નહીં, કુટર કાઢ. બિયારણ પડી રહ્યા ચાલજે, પણ છોડી લઈ આપી સાથ તો.
મારો આખો મનકો બગાડી દીધો.
બખારો કરે જતી તું હોય તી હાલ
હું જવાની જ છું, મારા બાપુ ભાઈ આવું છું.
તારા બાપા ફોન કર, હાલ લઈ જાય.
કરો છો.
અમે માઈતર વગરનો નતો.
શું થયું બેટા કે?
બાપા તમે આયા?
આ તો જે જમાઈ છે કે ભૂંડ છે શિકાર તારે? તું રોયે, તું રોયા વગર તૈયાર થઈ જાય, બોલ્યા વગર જફા ના કર. આપણો હોય રહું જ નહીં,
મારી જિંદગી જેવી થઈ ગઈ છે બાપા, તમે મને ચો નાખી છે, ધૂળના ઢગલા કરતી હતી.
પડી રવા દે લ્યા એ અડેન. તું તૈયાર થઈ જા, રોયે ના. હું શું ચિંતા કરે? લઈ લે ઠેલો, હેડ ઠેલો લઈ લે. નીચે જા ગોડોજી.
ખેતરમાં જ્યાં તે આવતા હશે હવે.
આ ધંધા છે, આ ધંધા છે લ્યા. તમે બે બાઈને ઘર કઈ નાખ્યો છે તને
જોયું કાકા, તમે આ જોયું? કહેતો તો એ વખત એ વખત માનતા જ નહીં, શેત ના મોને ના ક્યું કે નો ક્યું.
જપી જા.
આ જોયું, અમારા હાથ જ હોય કાકા.
અલ્યા મો મોય પહેરીને નીકળ્યો તો જમાઈ ના મોય આવા પાછી શરમ આવે થોડી, આમ શરમ આવે.
તારે
તમે આમ પડી રહ્યા છો આમ. લેડ બેટા, તું તાર હેડ. કોઈને કહેવાય ને એને હું ગોડાલાલ ને નહીં કેવું. હેડ તું તાર
મારા હારાનું એ નહીં વાપરતા બાપા.
ઠેકોણા ના આવે એટલે પહેલા તે છોકરા ઓળા કર્મ રાખવા પડે. લે હેડ, લઈ લે હેડ, રોયન બે જા બાઈક ચેડી તું તાર પડ્યા રો. અમે ન કદી મોકલું જ ના મારી સોળી. ઠેકોણા શું બોને છે જોજે.
આ કેવા પડી રહ્યા છે જોજો.
અલે જેમ આમ પડી રહ્યો છે લે
હું છે?
કિરા ગયા.
હા,
અલે તૈયાર થઈ ગયો તું? ઓહો હો હો, બધું તમારા ઈ જ મેકા છે. ખબર છે ચો જઈ બાયડી, ચો જઈ ની બાયડી બહુ ચો જઈ લે.
એ તો જઈના બાપાને ઘેર એક લઈ ગયો.
અને તું તને હું કઈ કઈ થાચો લે, તું બંધ કર બંધ કર, તારા બાપનું સારું થાય. ચો જઈ બાયડી?
કહું તો એનો બાપો લઈ ગયો.
હા અલ્યા હું ના કહું છું, ના કહું છું, તું ચપલ્યા હમુદો મોનતો નહીં, પીવાનું મિલતો નહીં.
ચાલ,
તમે હું કા મારા ઘરની આબરૂ કરવા બેઠા છો લ્યા? હા હા, હજી તો પાછો મને કહે છે તારા શું આબરૂ તો તારા હું હજી પાછો કહે છે તારા શું આબરૂ તો.
તારે જો આબરૂ જવું મિલતું ચાલ
હા, અમે લાવજે.
નહીં લાંબી જવાનું હોય તું એ
ના ના, અમે અમે લાવજે બાયડી તું પાછો.
જજી હોય તું આગો જા,
અમે તો હમુજી મારા લેવા દઉં ને હમજી ફોન કરો તો મેકલતા જ જવાનું હું બધા.
તું જજે હોય આગો જા.
તમે તો મને મને પાછો માર ડૂસો બોલે માર પાછો મને કહે તું આગળ, તું આગળ કહે છે.
બખ તાન
અમુ તો બુધવાર જ નહીં તમારામાં ફરી ખો. આમ પી પી પીધામાં પીધામાં તો ભિખારી કરે, મને ભિખારી કરે. તમે તો નાઈ જવા મારા ઘરથી બહાર નીકળ. હાલ નાઈ જા કહું છું, મારા ઘેરથી હાલ, મારા ઘેરથી નીકળ નીકળ હાલ, નાઈ જા હાલ, નાઈ જા.
અરે નહીં ગઈ અરે નહીં મજા નહીં આવે.
નખ નખો કરે નેકર કહું છું, હાલ નેકર, નાઈ જાવ હજી.
બાપુ હોય તો તારા ઘરનું
એ બાપા, શાકું બનાવતા?
આવું શાક તો બેટા જોક હમણાંથી તો ઘણા દાડાથી તારા હાથના માલ ફુવામી નહીં ખાધા.
મારા વગર તમને કોણ કરીને આવે હે?
તારે તારી માં હતી તે કરિયાલતી એ બાપડી જતી રે ભગવાનના ઘેર. તે આજ તો ના હોય ને બેટા તો માલ ફુવા બનાય ને મગની દાળ બનાય હો.
હા, તો બનાવું. હા,
એટલા કરી હું ગોમમાં જઈને આવું તાર.
આ ટોમેટો કોથમીર લેતા આવજો તમે, હું બનાવ દાળ મેલું એટલી કરી હો.
હાર હેડ હો.
જતા આવો તમે.
સાસ પડી શક લાંબી છે?
અને હું કહું બાપા, પેલો હમણાં ફોન આયા ને આયા કર્યું, બોલો હું કંટાળી જઈશું, શું કરવાનું કયો?
હા હું કીધે રહ્યા
કોઈ નહીં, એ તો કે આવતી રહા આવતી રહા. મેં કીધું હું લેવા હું આવું,
શોય નહીં જવાનું, શોય નહીં જવાનું. એ ફોન બોન ઉપાડવાનો નહીં. કલાય લાવજે ફોન માર જોડી લાય થઈ ગયો.
ફોન તો અંદર છે,
એ કોઈ નહીં આપણને ખવડાઈ જતા તે ધમકાવ. કોઈના દબણ ને નહીં રહેવાનું. આપણે જમ કરતા એમ જ કરવાનું.
પણ આખો દાર ફોન કર કર કરશે ને મને ખોટી ધમકીઓ આલશે, છૂટું લઈ લઈને ઓમ ને તેમ ને પહેવા નહીં દઉં ને.
ના ના ઈ વય મોટી કરી છે. ચમાયા શરમ આવે છે લેવા આયા તમે?
લેવા
ના જ પાડી છે કે મારા વગના પગને મેલવાનો?
શરમ તો આવે પણ લેવા તો આવવું પડે જ
આ તો જમાઈ છે એટલે કોઈ બોલતો નહીં કે સુંટી ખાઓ પકડી નમ્ર. મારી છોરીને કોઈ કોગરી અડાડી છે ને હાલ હમણાં આય તાને
બાપા,
એ તો પણ થવાનું હતું એ થઈ ગયો. મોકલો હેડો, નહીં થાય
નહીં નહીં મોકલું કદી. એ મારી છોરી આજે નહીં આવે કે કાલે નહીં આવે તમારા ઘેર.
તમારા લસણ હારો હોત હું મારા ઘર બહાર મૂકી ના હોત.
આખો દારો બસ દારૂ ડહ ડહ કરવો છે ને મારવાની છોરીને વાત કરો છો તે?
એ તો થઈ ગયું, પણ હવે બંધ કરી દીધો છે.
હો બંધ કર્યો, હો બંધ કર્યો. તમારી છોરી જોવતી હોય તો તમારા ગામમાંથી પાંચ જણા લઈને આવજો તો મોકલો.
તમે કયો નહીં, પણ તમે કયો એની શોખન ખાઈ લો, મેં દારૂ બંધ કરી દીધું.
સોગન બોગન મારા નહીં ખવડાવવી. અમે દારૂ રહ્યા તો જુઠ્ઠી જ છો બધા બેટા.
ખોટી સોગન હું કેમ ખોવશો તમે?
પછી બોલે ને હું કહેતો હોય
લે તારે આબુ છે શું કરો?
નહીં આવે છોડી કદી. એ કીધું જ ખરું, પાંચ જણા લઈને આવજો. કાલ દારૂ પીને પાછા નાટક કરો મારે છોરી કોઈ આગુ પાછું કરે કોણ જવાબદારી લે?
હા રેડો.
એ ડે આયા છો તે નહીં જવાનું બેટા. તું તાર ખાવાનું બનાય, હું આવું છું.
બાપા,
ને ફોન બોન ઉપાડતી નહીં એમ.
મારા આખું ઘર બાર કન ભેરાય છે બાપા, આના સુધરવા નામ નહીં લેતા.
ક્યાં જતો લ્યા?
ગામમાં જતો પેલા ચિરાગજી હોમાં મળ્યા,
શું કહેતા હતા?
કોઈ લેવા આવ્યો તો ના મોકલે. મેં કીધું નહીં મોકલું.
આઈ ગયા હોય કાન બરોબર ખખડાયા છે
હા બરોબર ખખરાવત પર કાકા.
ને તું એ આખો દારો આમ પછી ઘેર રાખ ટોટિયો ટસાઈ કોમ હતું તે તારા.
કોમ થોડું કોમ હતું પૈસાનું. અને શું હેડે તારા તૈયાર થઈ?
જા ગોમમાં જા તું હે ટોમેટા લેતો હોય ને સાસ લેતો હોય.
હા
લે બેટા લે પેલી.
હા રેડો.
હું રોધી દઉં બાપા.
અરે હા બે દાળ મેલો એટલા કરી હો બેટા.
હા, મેલું.
હારું જોક પીવો છે આખો દારો કોમ ધંધો કશું કરવો નહીં ને કે લેવા આવ્યો મોકલતો શું કે ગોડો છું?
જો જઈ એ જો જઈ લ્યા નેકળ બાર.
આ પાછો નાટક કરીને તમે ઓયકણ આયા છો?
તું નેકળ બાર કીધું ને લે
બાપા, બાપા,
તું હેડજે, તારો બાપો ઉડા મોકલ
બાપ,
ઓ ચિરાગજી, હું છે
લેવા આવ્યો ચમ?
બાપા,
લેવા તે આ રીતે લેવા આવે પીપીન?
તારે પેલા આવ્યો મોકલું ના પછી હું કરું?
હજી સુધારવાનું નામ લઈશ ને લગી રે.
શું છે બેટા?
આ આ રીતે લ્યો તમારો હરેલા જમાઈ.
શું છે?
લેવા આવ્યો છું.
કીધું જ ખરું નહીં આવે છોડી યાર. મોડે છો કોણ છો તમે?
કેમ નહીં આવે?
ને દારૂ પીને આયા પાછા?
તો હું છે
હું દેખાય છે?
શરમ આવે જમાઈ એટલે તમે શું થઈ ગયું?
આ તો ના સુધરું,
લઈ લે પત્રીદા, કાઢ પેલો દોયડો લાય, સંપલ લાય મારું, સંપલ લાય તું મારું ખાલી. હાલ હમણાં છોડીઓ પાડી નાખું. હું હું સમજે છે ઈવના મનમાં હું સમજે છે?
લ્યો,
લાય પેલો દોયડો.
મજા નહીં આવે પછી.
એ મજા નહીં આવે એટલે હું કરી લ્યો, હું કરી લ્યો હો તમે.
હા
હા
એમ ના મતા
તમારો ટોટિયો ટોટિયો નહીં ટકતો કે મજા નહીં આવે.
આ તો લઈને જવાનું
સેવા લઈને જોશો હું જોઉં. મારા બાપ આઈ ગયો ભત્રીજા.
નહીં છોડવાનું તો હેડ તું ઘેર હેડ. આ તો મહી નાખો પણ લીધા વગર જ ના થવું.
પકડ પકડ લે,
હા,
ઓવે
હમસાવા નીકળ્યા છે જો કે.
હાલ તમે નશામાં છો એટલે માપમાં રોકવ છું.
પકડ લઈ લે, પેલા લેબડા લઈ લે, લેબડા લઈ લે તું.
માપ છું આજે મો માપ તાર જોજી બરોબર છે.
એટલે હું
હાલો હાલ હાલ તો તાર
માપમાં એટલે હું છે?
આ તો ના સુધરે લાવ.
ચાલ
તોડી નાખું, બેડો ફાડી નાખું. લઈ લે લેબડા લઈ લે.
એમ બીવરાય થોડો બી બાજુ વાત કરો તો
તાને સમજાવા નીકળ્યા છે રોજ પીપીન.
મારે નહીં પીવો પણ તમે પીવો છો. લ્યો મારે નહીં પીવો પણ તમારા કારણ મારે પીવો પડે છે.
હું ઓ વાહ, અમાર કારણે પીવો છો. કરજે લે, વે ભાઈને ફોન કર. ટોટિયો ટકતો નહીં ને હેડે આયા છે લેવા પાછા કી
તે મોકલો તો હાલ લ્યો બસ
લે કાકા,
મેકલાતી હશે તમારા ઘર મારી
વાત
પેલો ફોન લાગ્યો.
છોડીને. હલો વે ભાઈ, હું જય માતાજી યાર.
હલો, જય માતાજી. બોલો,
માતાજી નામ લેતા શરમ આવે તમોન.
હું થયું નેનાજી?
હાલ ને હાલ હોય કણ આવો, હાલ તમે હોય કણ આવો.
શું થયું છે પણ?
બુધોજીને બે બુધાજીને લેતા આવજો કે ના થવાનું થઈ જશે પાછું.
એ
નહીં હું તો જેમ તેમ મોણસ યાર.
ના ના બોલશે બધા બોલશે ને તો હું આવું છું. હડો તો લઈને આવું હું એના.
હાલ આવો.
હાર હાર આવું. ના મારો હારું આ સુબોનનો ભાઈને ફોન કર્યો છે કે ચેમ ફોન કર્યો ભાઈ? ના પણ જવું તો પડે. એક તો પાછી બાયડી ચોખંડી થઈને બેઠેલી છે અને જવું એ પડે છે. પેલાને ફોન કર્યો છે કે શાણ આવશે? એક તો મારે જોઈ છે આવે એટલે ફટ હેડી જ નીકળવું. ઓહો બુધા,
હું ફોન કેવું કહેતા હતા?
જવાન તો ભાઈનો ફોન આવ્યો બરાબર.
હા
તે ત્યાં તો પેલી બાયડી દેહીને બેઠી હતી એટલે આ તો વળી કોઈક પૂછવાય બોલાવતા હોય કે લઈ જાઓ કે આમ જે થઈ ગયું થઈ ગયું બરાબર, ખોટું કે ઘર પાકું છોડીને.
હા તે પણ એ તો હાસા માણસો છે, તમારામાં ઠેકોણો નહીં, વાખો ઘર.
હા સા બરાબર છે ભાઈ, પણ આ છોકરો આવું કરે એટલે પછી મારે ભાઈ થોડું મારે આજુબાજુ થવું પડે એમ કેવું.
ઈવોને ઈવોને ચોરીની પડી હોય, સંસારની પડી હોય.
હા
લેડો.
હલો હા કેવરજી, હું કહેતો તો ના હોય તો તમે આવી જજો, એક છૂટું લેવાનું છે. ઓહો, શું જ્યાં છો તે? હા તે કશો વાંધો નહીં, કાલ આવો, પણ મારા આટલો ડખો પટી આલો યાર. આ હું રોજ રોજ નાટક. હા રેડો, બહાર જ્યાં છીએ રે આજ સપ્તેશ્વર મીટિંગમાં.
કાલ પમદાર તો આયા હતા ને મને એવું લાગ્યું સુધરી સુધરી જ્યા.
આવો
બેહો.
હા
આવો
આવો
હા,
આમાં શું કરવાનું મારે કયો?
આ તો તય ફોન કરે ને કે મારે તો હમણાં વિચાર જ નતો આપવાનો. મેં કીધું હો રે, મેં કીધું કીધું હોભળો, મેં કીધું હો રે હમણાં હમણાં હો રે કીધું બહુ તો અમારે આરો હાથે સુધર છે ને પછી તો લઈ આમ.
વિશાલ ને વેવાય મારા હુળાવશી હોપાડી થઈ છે. શોથી શુદ્ર, શોથી શુદ્ર, તમારામાં ઠેકાણો શું પેલો?
વાત સાચી છે.
અરે અમે તો
હું તો કહું છું મેકલ છો જ નહીં, તમે ખોટા બોલાયા મન.
તોય અમે તો વળી ખાસો સુધર્યો, આમ તો વળી અમે હમણાંથી તો હા
હું શુદ્ર હેડો મારો હેડો, પેલા લેબડા બોધ્યા.
હા
હોય છે.
તન શો કરશે
તારે
ઓહો, પાણી નહીં પીવું મારે, પેલા એને ભેગું થવું પડશે.
પાણી પાણી પીવો.
બાપા, હું લેવા
થતા ભેગા, હું તો એવાનું મોઢું જોવા નહીં માંગતો.
બુધા લેજે લેજે, છે બાજુ છે બાજુ મને બતાવો ખાલી મને.
લેડો હું આવું હેડો.
આ પાછા લેડો.
હા હોય જ છે.
ઓવે
એ તો આ તો બગડે નહીં તાર.
જો મોઢામાં તો મોછો પહેરી છે.
એટલે ચીરા ગયા.
હું ચિરાગ ગયા આમ શરમ આવા આમ મને તો
અરે શું આવ્યો છું લે તું?
આવો બાપા આયા.
અરે તું તું હું કા મારા મારો ભાઈને આગળ હું કા આબરૂ કાઢો બેઠો છું? લે હું ના કહું છું તું બંધ થઈ જા, બંધ થઈ જા.
પાવર પાછા બુધાજી પીન તો પાવર સેવો કરે છે
હું
કેવો પાવર કેવો?
કે નહીં મેકલો તો કેવો આમ જોયા જેવું છે.
ચમ નહીં મેકલો એટલે?
અરે
ચમ નહીં મેકલો એટલે? આ બોલતો નહીં એટલે કે
તાન મોકલી જ કે તાર મારી તો તે મૂડ લઈ જાઉં.
મેં તારા મોકલે એવું છે કોઈ?
મારા મેલ નહીં આવે કદી. દારૂ પીસીને તો મારા મેલ નહીં આવે ને મારે છૂટું હાલ દેવાનું.
બુધા કાકા મારી વાત વાપરો તમે.
તમે શાંતિ રાખો, હું સમજાવું છું, હું બધું ઠેકોણ કરું છું.
બુધા કાકા મારી વાત વાપરો, મારે નહીં પીવું પણ આ નહીં મોકલતા એટલે ભૂપી ઉડલ્યો.
અલ્યા પણ બંધ કરીએ તો મેકલે કહો એમ કેવું છે?
શરમ આવે શરમ તમને બાપ બેટાને કોઈ હારીમાં જમીન આમ લેબડો બોધ્યા છે, મારા શું કહેવાનું લે તમને?
હું લેવા આજ પેલા પીધા વગર પણ આને જો તે મને બોલે ના મોકલી.
તે તાર ઘેર હું ડખો હતો? ઘેર પીન જઈને મારી હતી છોડી, રાતી છોડ કઈ નાખી હતી.
તે મારવા મેકલી છે તમારી.
અમારી છોરી બુધાજી આવરી હતી, મોટી કરી હતી, કદી વગડી નહીં હેડાડી. શું વાત
ના ના
એટલે બધાને એવડી હોય બધા મોટી કરે પણ આવું તો ના કરે કે
કરો છો યાર? તો ખાઈ જાઉં પૂછો પડી તાનું
ના ના, તને મારતી હતી, તને મારતી હતી રે. હા તું મારું છે.
બાપા એ મારા અંગાત કજ્જા કરે મને નહીં પોવાતું.
અલ્યા પણ કચ્ચા કરે તું મને કે કહું, મને મને કે મને
મને કાઢી મેલો ઘેરથી.
કજ્યા ના કરું છું.
હું તો કહું મેકલતા જ ના. હું કહું છું કે મેકલતા જ ના,
તો લઈ દો, આ લઈ દો તમારે કટ્ટું. નહીં આવે છોડી કદી એ
તોડી નાખો. હું તો કુવામાં નાખી દેવાનો તો.
ને મેકલવાની ના નહીં બુધાજી. જોવો એ એમ કહેતા કે દારૂ બંધ કરું, પણ બધી જવાબદારી તમારી.
હમ
મારી છોરીને લગીર કોઈ થયું તો હું તમારા ઘેર આવું.
તમારી જવાબદારી ઉપર મોકલું.
બધા હું તો કહું છું તું જવાબદારી લે, અને હું સીધો કઈ નાખું, એક દાડા સીધો કઈ નાખું.
તમે હું સીધા કરો વેલા જપી જામ, કોઈ કેવું
તમે સીધા કર્યા હોત તો.
બુધાકા મારી વાત સાંભળો.
નહીં.
એ મોકલતા તો હતી દારૂ ભાઈ ભાઈ તમારે કહેવા વાળી નહીં એમ.
પૂખો બુધાજી આમ હરખી ના.
હાથું બોલું છું લે, હાથું બોલું તું.
હા તું તમે કયો,
હા સીધો રા,
સીધો થા થોડો,
તમે કયો એની ચોગન કહું,
સીધો રા.
સીધો થા.
તમે કયો એની ચોગન કહું,
બોલ, લઈ જવી છે કોઈ રાખવી છે?
લઈ જવાની છે.
હા
કદી જિંદગીમાં દારૂ ના પીવો હોય ને આ કરવું ના હોય ને તો તારે મેકલ ના કોઈ પડ્યો પછી હોય કન.
બોલ, હાથું બોલ.
નહીં નહીં પીવું ચોગનથી બધે પીવું વાત.
આ તો ઘેર બાપાને બીવરાવે છે, મને બીવરાવા આયા.
ના ના નહીં, ભૂલ થઈ જાય હતી ના
આ તો ફોન કરું ને એક હમણાં હાલ હમણાં ગાલી દઉં, હરિયા ઘંટા કઈ નાખું એક કે
અરે કશું કહેતો નહીં.
ભાઈ, હું કઈ કઈ થાજો, હું હું ટૂંપો દઉં અને એના આટાનું માફું માગું હું.
ફોન. પણ જેમ તેમ માણસ છું, એક ફોન આમ હરિયા ગણ હમણાં.
મેકલો બરાબર, હું બેઠો છું,
હા તમે જવાબદારી લેતા હોય બુધાજી તો હું મોકલું ના નહીં. જોવો ચોખ્ખું કહું છું,
કશું વાંધો નહીં બરાબર. અમે કોઈ થાય ને તો હું આમાંથી આવીને મિલી જાય,
પણ પૂરેપૂરી જવાબદારી મારી છોડીની.
બધી જવાબદારી લઉં ભાઈ.
બસ છોડી દો.
તું હેડ, તું હેડ તારા ઘેર.
ને તમે ગોડાજી આ લેબડા બોડી બોધ્યા હોત ને પેલા તો આ વહેલા સુધર્યા હોત.
પણ તાને
પ્રસાદ આલો,
તું હજી પાછો, હજી પાછો, હજી પાછો, હજી તો હજી
આ હારું લાગે છે તારા હારો તો આ બધા જોઈ રહ્યા હોય તારે માર પડે હારું લાગે છે?
તું હાલ ઘેર હેડ ઘેર.
એમ લાડ કરવાના આમ મેલે હાથ તે ભઈના ના છે એકાદો.
જો છોકરા આટાનું હું કહું છું માફું માગું છું, હું મેકલો તારું.
બે ભાઈ તમારો કોઈ વખ નહીં, તમે ભગવાન બરોબર મારો.
હમ
આ સુધી તમારને મારા કદી બોલવાનું થયું?
ના આપણાથી થયું જ નહીં અને થવાય નહીં.
આ હોવાના લીધે યાર તને કે મારી છોડીનો કોઈ વખ છે?
હા ના,
છેલ્લી
તને પછી
સોલી તમારી કમ્પ્લેટ ગાય જેવી.
વખત પકડી લ્યો, છેલ્લી વખત.
હારું આપણે હા
હા
અરે છેલ્લી વખત મેકલો મારી શરમથી, તારે જે આમ જાવ આમ જઈ દેજે એને.
હા, તો હું એને કમ્પ્લીટ સમજાઈ છે જરા આગો પાછો મને નહીં
હારે બેટા તૈયાર થઈ જાય રો બેટા.
તૈયાર થઈ જા.